તો હેલો ફ્રેન્ડ, હું છું KD moto, તમારા માટે લઈને આવ્યો છું આજે પ્રિન્સ ઓટો કન્સલ્ટ Jamnagar માં. જોરદાર ગાડીનો સ્ટોક છે. તમે જુઓ, આ છે સનરૂફ વાળી i20. Sunroof વાળી પણ ગાડી મળશે. 70,000 થી લઈને લાખ, 2 લાખ, 3 લાખ, 4 લાખ વાળી તમને ગાડી મળવાની છે. તો આ વિડીયો તમારા માટે જોરદાર થવાનો છે ફ્રેન્ડ્સ. તો આ ગાડી, બધી ગાડી તમને પોલો છે, i20 છે, સ્વિફ્ટ છે, વેગેનાર છે. તો આના માટે તમે વિડીયો પૂરો જોજો. નંબર, એડ્રેસ તમને ડિસ્પ્લેમાં મળશે. તો આ વિડીયો જોરદાર થવાનો છે ફ્રેન્ડ્સ. આવી જ સનરૂફ વાળી ગાડી જો તમને શોખ હોય ને તો તમે અહીંયા આવી શકો છો પ્રિન્સ ઓટો કન્સલ્ટ Jamnagar માં. તો આ વિડીયો જોરદાર થવાનો છે, વિડીયો પૂરો જોજો. તો સ્ટાર્ટ કરીએ, let's start the video. તો હેલો ફ્રેન્ડ, હું છું KD moto અને આને તમે ઓળખો જ છો. કેમ છે બિપિનભાઈ?
બસ મજા મજા, તમે કેમ છો?
બિપિનભાઈની કોઈ ઓળખાણ દેવાની જરૂર નથી, કેમ કે ગુજરાતમાં Jamnagar માં એકમાત્ર બિપિનભાઈ જેમ છે કે હરેક બજેટની ગાડીઓ રાખે છે, લો બજેટથી લઈને હાઈ બજેટ સુધી. આજ મને એટલું કયો બિપિનભાઈ, કેટલા બજેટથી ગાડીઓ સ્ટાર્ટ થવાની છે?
આપણી પાસેથી અત્યારે 60 થી 70 હજારથી ચાલુ થાય છે બધી ગાડી અને ટોટલ આપણી પાસે 9 લાખ સુધીના બજેટની ગાડીઓ પડી છે.
પેલા મેં કીધું ને કે હરેક બજેટની ગાડી બિપિનભાઈ રાખે છે. એમાં પહેલા જ છે 74 74 નંબરની i20. તો આની ડિટેલ આપી દો.
આ ગાડી છે 2016 મોડલ, સેકન્ડ ઓનર, ડીઝલમાં, આસ્ટા ઓપ્શનલ. આ ગાડીની કિંમત આપણે રાખી છે માત્ર ને માત્ર 5,25,000 રૂપિયા.
5,25,000.
જી.
અને હાલેલી કેટલી હશે?
1 લાખ કિલોમીટર જેન્યુન ચાલેલી છે.
1 લાખ કિલોમીટર ચાલેલી છે. અંદરનું ઇન્ટિરિયર જોરદાર છે. વ્હાઇટ કલરમાં 74 74 નંબરની i20 લેવા માટે કોન્ટેક્ટ કરો બિપિનભાઈને, Prince Auto Consult Jamnagar. Contact number આગળ ડિસ્પ્લે વિડીયોમાં તમને મળી જશે. તો એના પછી જોઈ લઈએ નેક્સ્ટ કાર. તો મને થોડીક વાર પહેલા બિપિનભાઈ વાત કરતો હતો ત્યારે મને કહેતા હતા કે આ મારે પાસે જે બજેટમાં પોલો પડી છે ને એ બજેટમાં આખા ગુજરાતમાં મળે ને, એનું કારણ શું?
એનું કારણ એવું છે, આપણે જે પોલો અત્યારે ગાડી મારી પાસે આવી છે, ડાયરેક્ટ પાર્ટીની ગાડી છે અને ટૂંકમાં એવા ભાવમાં ગાડી આવી છે તો તમે જોઈને ચોંકી જશો. 2013નો 10મો મહિનો ગાડી છે, ડીઝલમાં, હાઈલાઇન. હાઈલાઇન એટલે મતલબમાં ટોપ મોડલ, જેમાં મેગવ્હીલ આવી જશે, સ્ટેરિંગ કંટ્રોલ આવી જશે અને ડીઝલ વેરિયન્ટમાં આ ગાડી છે. આ ગાડી 2013નો 10મો મહિનો, માત્ર ને માત્ર આ ગાડીની કિંમત છે 1,85,000 રૂપિયામાં. હવે તમે જ જોઈ લેજો કે આ ભાવમાં તમને 2013-14ની ગાડી મળે છે કે નહીં.
તો 2013-14ની ગાડી 1,85,000 રૂપિયા, એમાં કઈ ફેરફાર થાય કે ફિક્સ ભાવ?
એમાં નોર્મલ ફેરફાર થઈ જશે.
હજી એમાં પણ નોર્મલ ફેરફાર કરશે. તો વિચાર કરો, આ ટાઈપની પોલો તમને બીજે ક્યાં જોવા મળશે? કોમેન્ટ કરજો જેથી મને ખ્યાલ આવે. તો આ ગાડી પરચેસ કરવા માટે તમારે આવવું જોઈએ Jamnagar માં. આપણું એડ્રેસ કહી દો બિપિનભાઈ.
આપણું એડ્રેસ છે Jamnagar, લાલપુર ચોકડી, પંચ બી ડિવિઝન પોલીસ ચોકીની સામે, Prince Auto Consult.
Number display ઉપર છે, તો આજે જ કોલ કરો. જોઈએ નેક્સ્ટ કાર. તો ડિટેલ આપો બિપિનભાઈ આની.
જેમ આપણે આગળ વ્હાઇટ કલરમાં ગાડી જોઈ, પોલોમાં એવું ઘણા લોકોને એવી પસંદ હોય છે કે આપણે લાલ કલર જોઈએ છે, કેમ કે પોલો લાલ કલરમાં ફૂલ સક્સેસ ગાડી છે.
આ ગાડી આપણી પાસે છે વોક્સવેગન પોલો જીટી ટીડીઆઈ. જીટી માત્ર 2014માં અને 15માં જ આવી હતી અને એમાં મેન્યુઅલ ગેરમાં આવી હતી. આમાં 1.6 લીટર એન્જિન આવે, ચાર ઇન્જેક્ટર વાળું, ચાર પિસ્ટન વાળું.
વાહ,
આ ગાડી એમ કહેવા જઈએ ને તો મિની પ્લેન કહેવામાં આવે છે. આ ગાડીની મોડલની જો તમને વાત કરું તો 2014ની ફર્સ્ટ ઓનર ગાડી છે, લેડીઝ ઓનર, 76,000 કિલોમીટર ચાલેલી, ડીઝલમાં. આ ગાડીની કિંમત માત્ર ને માત્ર 3,95,000 રૂપિયા છે આ ગાડીની કિંમત. અને એમાંય તમે વિડીયો જોઈને આવો છો, તમને અમે સબસ્ક્રાઇબ કરેલું બટન દબાવેલું બતાવો છો, તો આ ગાડીની એમાંય તમને કિંમતમાં ફૂલ ફેરફાર કરી આપશું.
વાહ, તો વિચાર કરો, આ ગાડી જીટી જેમ કીધું ને 2014-15માં જ આ મોડલ લોન્ચ થયું હતું ને એ પણ મેન્યુઅલમાં.
જી,
તો આ ટીપટોપ કન્ડિશનની ગાડી તમને અહીંયા મળવાની છે ને પ્રાઇસ તમે વિચાર કરો, કમ્પેર કરી લેજો બીજે બધે ગમે ત્યાં, અમદાવાદ, બરોડા, Surat, કોઈ પણ જગ્યાએ તમારે કમ્પેર કરી લેવાનું છૂટ, પછી બિપિનભાઈ પાસે આવવાનું છૂટ. હવે આપણે રેડ નથી જોતી તો
આપણી પાસે બ્લુ કલર એ અવેલેબલ છે. આ ગાડીની જો તમને મોડલની વાત કરું તો 2014નું મોડલ છે, second owner, Highline top model, mag wheel અને સ્ટેરિંગ કંટ્રોલ સાથે ટોપમાં ટોપ મોડલ છે. બ્લુ કલરમાં ગાડીમાં સેકન્ડ ઓનર જોવા મળશે તમને અને ઇન્સ્યોરન્સ, પીયુસી બધા પેપર ચાલુ છે. ગાડીમાં એક રૂપિયાનો ખર્ચો નથી. આ ગાડી તમને માત્ર ને માત્ર 3,21,000માં આપી દેશું.
3,21,000માં. તમે પેલા જુઓ 1.85માં, પછી
3.95, 3.21,
3.95માં, અને એ પણ તો આ સારામાં સારી જીટી કહેવાય. અને પછી છે 3,21,000.
હાઈલાઇન ટોપ મોડલ. જી,
તો આ બજેટમાં તમને ક્યાંય પોલો મળે ને તો મને કોમેન્ટ કરજો. તો જોઈએ અને પછી નેક્સ્ટ કાર. પોલો તમારે નથી લેવી તો સ્વિફ્ટ પણ અહીંયા ચાર પાંચ હાજરમાં પડી હોય છે બિપિનભાઈની ત્યાં. તો બિપિનભાઈ એ કહ્યું કે આપણે અહીંથી શરૂઆત કરીએ, નવા શેપની છે.
નવા શેપની સ્વિફ્ટ ZDI છે, ટોપ મોડલ, પુશ બટન વાળી. ઘણા લોકોને રિક્વાયરમેન્ટ એવી હોય છે કે મારે પેટ્રોલમાં નથી લેવી, નવો શેપ લેવી છે પણ ડીઝલમાં લેવી છે, ક્યાંય માર્કેટમાં મળતી નથી. આપણી પાસે ડીઝલમાં પણ અવેલેબલ છે. 2019 મોડલ, ફર્સ્ટ ઓનર ગાડી છે, બરાબર, અને ZDI plus top model. આ ગાડીની કિંમતની જો તમને વાત કરું તો માત્ર ને માત્ર 6,99,000 રૂપિયામાં હું તમને આપી દઈશ.
નવા શેપને 2019ની ડીઝલ 6,99,000માં. એના પછી પણ આપણી પાસે સ્વિફ્ટ છે. આની શું ડિટેલ છે બિપિનભાઈ?
આ ગાડીની તમને વાત કરું તો 2016નું મોડલ છે, સેકન્ડ ઓનર ગાડી છે, મેટાલિક ગ્રે કલર. ગાડીમાં એક રૂપિયાનો ખર્ચો નથી. ગાડી ટીપટોપ કન્ડિશનમાં તમને જોવા મળશે. આ ગાડીની કિંમતની જો તમને વાત કરું તો 4,80,000 ઓન ટેબલ નેગોશિયેબલ છે.
4,80,000 ને ઓન ટેબલ નેગોશિયેબલ. હરેક ગાડીમાં ભાવમાં નેગોશિયેબલ થઈ જશે. એ બજેટમાં નથી જવું, હજી એનાથી નીચું બજેટ છે.
એનાથી પણ નીચા બજેટમાં આપણી પાસે 2011નું મોડલ સ્વિફ્ટ વીડીઆઈ, સેકન્ડ ઓનરમાં ગાડી છે. ગાડીમાં એક રૂપિયાનો ખર્ચો નહીં આવે. એન્જિન, સસ્પેન્શન, એસી, ગેર, ટોટલ વસ્તુની જવાબદારી. માત્ર ને માત્ર 2.25 લાખ રૂપિયા.
વિચાર કરો, 2.25 લાખ ને એમાં પણ ફેરફાર. હજી એનાથી નીચેમાં જવું હોય તો?
એના પછી આપણી પાસે 2013ની સ્વિફ્ટ વીડીઆઈ છે. પરચુરણ તમારે 3થી 4 હજારનું કામ આવશે ગાડીમાં. નવો શેપ ગાડી છે.
ગાડીમાં કોઈ જાતનો બીજો કોઈ ખર્ચો નથી, પરચુરણ, બોડી ટચઅપ કામ કરવાનું છે. ગાડીની કિંમતની જો તમને વાત કરું તો મિત્રો, માત્ર ને માત્ર 2013નું મોડલ 2,40,000માં તમને આ ગાડી હું અહીંયાથી છોડી દઈશ.
2013નું સેકન્ડ ઓનર, 2.40માં. પછી આપણે ઇકો લેવી હોય તો?
ઇકો આપણી પાસે એક અવેલેબલ છે અત્યારે.
વાહ
ઘણા લોકોની રિક્વાયરમેન્ટ હોય છે કે અમારે ઇકો લેવી છે, 5 સ્ટાર 5 સીટર એસી ગાડી લેવી છે, તો આપણી પાસે ઇકો 5 સીટરમાં છે, વિથ એસી, ફર્સ્ટ ઓનર ગાડી છે, 2021નું મોડલ છે, સીએનજી ની એન્ટ્રી સાથે અમે તમને આપશું.
વાહ,
આ ગાડીની કિંમતની જો તમને મિત્રો વાત કરું તો 5,25,000 રૂપિયામાં ગાડી અહીંયાથી છોડી દેશું. પણ તમે કદાચ આવતા હોય રૂબરૂ અને થોડું ઘણું નેગોશિયેબલ થતું હોય તો આ ગાડીમાં અમે તમને નેગોશિયેબલ પણ કરાવી આપશું.
પેટ્રોલ પ્લસ સીએનજી વાળી 5 સીટર એસી ઇકો તમને મળી જશે. અને આપણે લો બજેટની અલ્ટો જોતી હોય તો?
લો બજેટની મારી પાસે આવો, હું તમને એક અલ્ટો બતાવું. હવે તમારે જ મને કહેવાનું છે કે આ ગાડીની કિંમત કેટલી ગણાય. હું તમને મોડલ ને ઓનરની વાત કરું છું.
બરાબર,
ગાડી 2017નું મોડલ છે, થર્ડ ઓનરમાં ગાડી છે, પેટ્રોલ વિથ સીએનજી, આરસી બુકમાં એન્ટ્રી સહિત. તમારા હિસાબે શું કિંમત હોઈ શકે છે આ ગાડીની?
2.5થી 3 લાખ રૂપિયા.
ના ના, એનાથી પણ તમને નીચેમાં આપું મિત્રો. આ ગાડીની કિંમત માત્ર ને માત્ર 1,95,000 રૂપિયા, 2017ની અલ્ટો એલએક્સઆઈ,
2017ની અલ્ટો તમને મળશે એલએક્સઆઈ 1,95,000 રૂપિયા With petrol plus CNG.
95,000માં with CNG.
તો આજે જ કોલ કરો. અને બિપિનભાઈ, તમને ખબર જ છે કે હરેક બજેટમાં ગાડી સેલ કરે છે, તમારે રૂબરૂ આવવાનું રહેશે. જો આ ગાડી હમણાં સેલ થઈ છે, તમારી સામે બતાવું તમને, i20 છે. તો આનું ટોકન લીધું નથી બિપિનભાઈએ, કેમ કે એ લોકો રૂબરૂ આવીને પૈસા દઈ ગયા છે, લખાણ કરી ગયા છે કમ્પ્લીટ. હવે ખાલી ડિલિવરી લેવા આવે એમ છે. તો હવે એના પછી કયો કે આ રીટ્સ વેચવાની છે આપણે,
જી, આ બધી વેચવાની જ છે આપણી.
તો પછી આ કઈ ગાડી છે? જમ્બો જેટ
આ ગાડી મહિન્દ્રા કંપનીની ગાડી છે. આ ગાડી સેકન્ડ ઓનરમાં છે મિત્રો, ડીઝલ વેરિયન્ટ છે અને ગાડીમાં એક રૂપિયાનું કામ નહીં આવે. ગાડીની કિંમતની જો તમને મિત્રો વાત કરું તો માત્ર ને માત્ર 3,50,000 રૂપિયામાં અહીંયાથી આપણે ગાડી છોડી દઈશું.
કઈ ગાડી છે આ?
આ મહિન્દ્રા છે રેટ્રો.
મહિન્દ્રા રેટ્રો. આ બી જોરદાર એસયુવી ટાઈપ, ખાલી 3.5 લાખ રૂપિયા.
જી, ખાલી 3.5 લાખ રૂપિયા, ડીઝલ અને ફૂલ લક્ઝરી ગાડી.
ડીઝલ છે કે પેટ્રોલ? તમે વિચાર કરો, તમે જોઈ શકો છો આ ગાડી ફૂલ લક્ઝરી ગાડી 3.5 લાખમાં. આ બિપિનભાઈ ને ત્યાં જ મળે, બીજે ક્યાંય મળે એમ નથી. પછી આ રિટ્સની વાત કરીએ આપણે,
મિત્રો, આ ગાડી છે મારુતિ સુઝુકી રિટ્સ. ગાડી તમને 2009નું મોડલ રહેશે. આ ગાડી ડીઝલમાં રહેશે. ગાડીની કિંમતની જો તમને વાત કરું તો માત્ર ને માત્ર 99,999 રૂપિયા, ડીઝલ ગાડી.
1 લાખની અંદર,
જી,
1 લાખની અંદર, 1 લાખની અંદર તમને ભલે એક રૂપિયો ઓછો હોય પણ એ 1 લાખની અંદર જ થયો ફ્રેન્ડ. આ ગાડી તમને રિટ્સ ડીઝલમાં,
રિટ્સ ડીઝલમાં સ્વિફ્ટનું જ એન્જિન સેમ આમાં આવે.
જો તમે એક્ટિવા લેવા જતા ને બિપિનભાઈ, બરોબર છે ને, તો લેવા ના જતા, કેમ કે આવા તડકાનું એક્ટિવામાં તો તમારે કદાચ 44 ડિગ્રીમાં તો શક્યતા છે બીમાર પડવાની, પણ આ ગાડી એસી વાળી ગાડી તમને 99,999 રૂપિયામાં, હજી પણ એમાં ઓન ટેબલ નેગોશિયેબલ છે.
જી, ના જતા 999, એમાં પણ ઓન ટેબલ નેગોશિયેબલ.
તો ફટાફટ આ ગાડી લેવા માટે તમારે આવવાનું રહેશે Jamnagar માં બિપિનભાઈને ત્યાં, પ્રિન્સ ઓટો, નંબર ડિસ્પ્લે ઉપર છે. પછી આ વેગેનાર છે,
આ વેગેનર 2011નું મોડલ છે, 2 થી 3 પાર્ટ ટચિંગ કરવાના આવશે આમાં.
પેટ્રોલ પ્લસ CNG, 2011નું મોડલ, સેકન્ડ ઓનરમાં ગાડી છે. ગાડીની કિંમતની જો મિત્રો તમને વાત કરું તો માત્ર ને માત્ર 1,45,000 રૂપિયામાં ગાડી અહીંયાથી આપણે છોડી દેશું વિથ CNG.
સીએનજી છે, પેટ્રોલ CNG, 1,45,000 રૂપિયા.
જી
અને બિપિનભાઈ જેમ કે ને, એ રિયાલિટી કેવા વાળા માણસ છે, એને સ્ટાર્ટિંગમાં જ બોલ્યા એક થી બે પાર્ટ ટચિંગ છે.
જી
બિપિનભાઈ કોઈ કહેતું પણ નથી, પણ જે છે ચોખવટ કરીને આપવાની છે.
ના, આપણે ચોખવટ કરીને જ આપવાની છે ગાડી.
એક્ટિવા લેવા હજી કહું છું જાતા નહીં ફ્રેન્ડ્સ, કે ટુ વ્હીલ લેવા ન જતા કોઈ પણ. એનું કારણ છે તમારી પાસે બિપિનભાઈને મળવાનું છે, એ બજેટમાં તમને ગાડી આપી દે. એના પછી હજી એક વેગેનાર છે, આની શું ડિટેલ?
મિત્રો, આ ગાડી છે 2015નું મોડલ, સેકન્ડ ઓનરમાં ગાડી છે, petrol plus CNG with VIP number. ગાડીની કિંમતની જો તમને વાત કરું તો માત્ર ને માત્ર 2,75,000 રૂપિયામાં ગાડી આપી દેવાની છે. અંદર એન્ડ્રોઇડ સિસ્ટમ લાગેલી છે, બરાબર? લેધરના seat cover, leather steering cover, બધું ગાડી એ ટોટલી એમાં એસેસરીઝ બધી એમાં અવેલેબલ છે. અત્યારે તમારે કંઈ કરવાનું નથી,
તો બીજું જોઈએ શું બિપિનભાઈ? એ ગયો વીઆઈપી નંબર છે, બરોબર છે, ગાડી અંદરથી ટીપટોપ છે, પ્રાઇસમાં પણ રિઝનેબલ છે.
બસ. જી, રિઝનેબલ. એન્ડ્રોઇડ મ્યુઝિક સિસ્ટમ લાગેલું છે.
જોઈએ તો એક જ વસ્તુ જોઈએ અહીંયા આવવા માટે તમારે, બરોબર છે, આવવાનું રહેશે.
ચોક્કસ.
હવે એના પછી જે આ ઊંચું મોડલ છે વેગેનારનું,
મિત્રો, આ 2021નો નવો શેપ વેગેનાર છે, પ્યોર પેટ્રોલ, મેન્યુઅલ ગેર. આ ગાડીની કિંમતની જો તમને વાત કરું તો માત્ર ને માત્ર 4,99,999 રૂપિયામાં આપી દેવાની છે.
વાહ, સીએનજી માં છે કે પ્યોર પેટ્રોલમાં નવા શેપની તમને વેગેનાર મળશે.
નહીં, પ્યોર પેટ્રોલ.
એના પછી હજી એક વેગેનાર છે,
એના પછી કોઈને ઓટો ગેરની રિક્વાયરમેન્ટ હોય તો આપણી પાસે 2021ની ફર્સ્ટ ઓનર ઓટોમેટિક ગેરવાળી વેગેનાર છે, પ્યોર પેટ્રોલ.
વાહ.
આ ગાડી પણ માત્ર ને માત્ર આપણે 4,99,999માં અહીંયાથી છોડી દેશું.
તો ફ્રેન્ડ્સ, જોયું ને તમે બધી ગાડીઓ તમને
બેવ ગાડી ફર્સ્ટ ઓનર મળશે તમને.
વેગેનારનો સ્ટોક પણ બિપિનભાઈ તમારી પાસે જોડે એટલું છે, બરોબર.
જી, પૂરેપૂરો.
સ્વિફ્ટ પણ છે, પોલો પણ છે, અલ્ટો પણ છે, i20 છે, ઇકો છે, હરેક કંપનીની અલગ અલગ ગાડી તમને જોવા મળશે.
પોલો પણ છે, i20 જી.
તમે જુઓ, આ બધી ગાડી તમને જોવા મળશે એક જ જગ્યાએ Jamnagar માં, Prince Auto Consult. Number, address display ઉપર છે. 1 લાખના અંદર 60-70 હજારના બજેટથી લઈને 9 લાખ સુધીની ગાડી બિપિનભાઈ રાખે છે. તો આજે જ વિઝિટ કરો. આવા જ વિડીયો સાથે નેક્સ્ટ ટાઈમ મળશું. જય હિન્દ, જય ભારત.